સુરત પાલિકાના વિવિધ પ્રકલ્પોનું કરોડો રૂપિયાના ખાતમુહૂર્તનું અડાજણ સ્થિત સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રીના હસ્તે કરાયું હતું. આ કાર્યક્રમ પહેલા સીએમએ કોર્પોરેટર સાથે બેઠક પણ યોજી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સુરતની મુલાકાતે આવ્યા હતા અને સુરત મહાનગરપાલિકાના ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત પાલિકાની આઈસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટર સાથે મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. સુરતના અડાજણ સ્થિત સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલે સંબોધન કરી મહત્વની જાહેરાત કરી હતી. સુરત શહેર તાપી નદી પર બેરેજ બની રહ્યો છે. તાપી પર બની રહેલા બેરેજના પ્રોજેક્ટમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર સો કરોડ આપશે. પાટીલે કહ્યું કે સુરતનો વિકાસ આજે પણ સૌ દેશ માટે એક દિશાનું કારણ છે. સ્વચ્છતામાં આગળ અને પ્રથમ રહ્યું એ સુરતની એક ટેવ છે. સુપર લીગમાં સ્વચ્છતામાં સૌથી વધુ માર્ક્સ સુરતને મળ્યા છે. સ્વચ્છતા કર્મીઓને સન્માન મેળવતી વખતે મુખ્યમંત્રીએ જાતે ટકોર કરી છે કે સ્વચ્છતામાં આ ક્રમ જાળવી રાખજો. જ્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.